થરા કોલેજમાં દીક્ષાંત અને પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી શ્રી જાજાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિર થરાના પૂજારી શ્રી કાર્તિકપુરી બાપુ, ગુરુ શ્રી શિવપુરી બાપુની પાવન નિશ્રામાં કાંકરેજ તાલુકા કેળવણી મંડળના પ્રમુખ ધીરજકુમાર કે શાહના અધ્યક્ષસ્થાને બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરના મુખ્ય મહેમાન પદે કેળવણી મંડળના મંત્રી જીતેન્દ્રકુમાર ધાણધારાના અતિથિ વિશેષ પદે પૂર્વ પ્રિન્સિપાલ ડોક્ટર હેમરાજભાઈ પટેલ, શ્રી સ્વસ્તિક વિદ્યાલય થરાના આચાર્ય અભુજી ઠાકોરની ઉપસ્થિતિમાં તેજસ્વી વિદ્યાર્થી સન્માન અને દીક્ષાંત સમારોહ આજરોજ તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ મંગળવારના રોજ સવારે યોજાયો હતો. બીકોમ સેમિસ્ટર બેની વિદ્યાર્થીની પ્રજાપતિ નિધિ સોમાભાઈ, પાયલ પરમાર, હિરલ દીપકભાઈ પ્રજાપતિએ સરસ્વતી વંદનાને સ્વાગત દ્વારા પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશ કુમાર એસ ચારણે મહેમાનોનું શબ્દોથી સ્વાગત કરી વિદાય લેતા વિદ્યાર્થીઓને આશીર્વાદ આપતા જણાવ્યું કે ભારતીય સનાતન સંસ્કૃતિનું અનુસરણ કરતા ઈચ્છાશક્તિ, કાર્યશક્તિ અને આત્મશક્તિ દ્વારા તમારા જીવને સાર્થક બનાવજો. વ્યસન અને ફેશનથી દૂર રહેવું તેમજ વૃક્ષોનું રોપણ અને જતન કરવા જણાવ્યું. કોલેજના અધ્યાપક ડોક્ટર ગૌરવ શ્રીમાળી, ડોક્ટર પાયલબેન પારીખ પીએચડી પૂર્ણ કરતા કોલેજના પ્રમુખ અને પ્રિન્સિપાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ડોક્ટર નિતેશ પટેલ, ડોક્ટર પાયલબેન પરીખના પુસ્તકનું વિમોચન કરવામાં આવેલ. બીકોમ સેમિસ્ટર છમાં કોલેજમાં દ્વિતીય નંબર પ્રાપ્ત કરનાર પ્રજાપતિ કૃણાલ વિપુલભાઈ, તૃતીય નંબર પ્રાપ્ત કરનાર પ્રજાપતિ ભાવિકાબેન ભરતકુમાર સહિત કોલેજમાં અભ્યાસ કરતા બીએ, બીકોમ અને એમએ, એમકોમના તેજસ્વી વિદ્યાર્થી તેમજ યુનિવર્સિટી અને રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષા જુદી જુદી હરીફાઈ અને રમતોમાં વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરેલ તેમજ એનસીસી અને એનએસએસ વિભાગના વિવિધ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. કોલેજનો વાર્ષિક અહેવાલ પ્રગટ કરેલ. થરા સ્ટેટ માજી રાજવી એવં કેળવણી મંડળના સદસ્ય ચંદ્રસિંહજી વાઘેલા, નગરપાલિકા કોર્પોરેટર ગીરાબેન શાહ, હસમુખભાઈ ઝવેરી, શેઠ શ્રી અને કુમકુમ મંગલ મંદિર વિદ્યાલય ઉણના આચાર્ય બાબુભાઈ ચૌધરી સહિત પધારનાર દરેક મહેમાનોને પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી કોલેજના પરિવારના ટીચિંગ અને નોન ટીચિંગ કર્મચારીને ભેટ આપી સન્માન કરાયું હતું. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર મયંકભાઈ જોશીએ, આભાર વિધિ ડોક્ટર રામ સોલંકીએ કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજમાં આજે બીએ, બીકોમ અને એમએ એમકોમનો દીક્ષાંત કાર્યક્રમ અને પારિતોષિક વિતરણ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આ કાર્યક્રમમાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ એન પિલિયાતર અમારા કહેવાથી હાજરી આપી હતી અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો અને પ્રોફેસરો હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓના પ્રોગ્રામો અને પારિતોષિક આપતા ખૂબ જ આનંદ થયો. વિદ્યાર્થીઓએ ખૂબ આખા વર્ષ દરમિયાન જે પ્રવૃત્તિઓ કરી હતી એનું ઇનામ વિતરણ પણ આજે કરવામાં આવ્યું. દરેક વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરતાં કરતાં બહુ આનંદ થયો.
બાજુ આજે જ્યારે વિદાય લઈ રહ્યા છે, એટલે હકીકતમાં આ વિદાય નહીં પણ એમનો વિકાસની યાત્રા આજથી એમની ચાલુ થઈ છે અને આ વિકાસ યાત્રા એમની ખૂબ જ સારી રીતે પરિપૂર્ણ થાય અને એમના જીવનમાં ખૂબ આગળ વધે. અમારી આ સંસ્થાનું, અમારી કોલેજનું, અમારા મંડળનું અને આપણા ગામનું, એમના ગામનું અને એમના માતા પિતાનું નામ રોશન કરે એવી અમે શુભેચ્છા આજે એમ આજરોજ એમને પાઠવી છે.
અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજમાં બીએ બીકોમ સેમેસ્ટર સિક્સ અને એમએ એમકોમ સેમેસ્ટર ફોરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો દીક્ષાંત અને પારિતોષિક અ, ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં વ્યસનથી દૂર રહે, દરરોજ માતા પિતાને પગે લાગે, અભ્યાસમાં વાંચનમાં વધારે પડતો રસ દાખવે અને રાષ્ટ્રને અને સમાજને ઉપયોગી બની દરેક વિદ્યાર્થી એક વૃક્ષ વાવી પર્યાવરણને શુદ્ધ બનાવવામાં પોતાનો સહયોગ આપે એ પ્રકારના આશીર્વચનો અમે વિદ્યાર્થીઓને આજરોજ આપેલ હતા.
Thank you sir.